સતત ત્રીજા દિવસે પંચમહાલમાં માવઠાનો માર. ગોધરા શહેરમાં વહેલી સવારથી વરસાદની શરૂઆત. ગોધરાના ગ્રામ્ય વિસ્તારમાં અવિરત ઝરમર વરસાદ વરસી રહ્યો છે. વાવડી, વેગનપુર, કાકણપુર, ટુઆ ગામમાં માવઠું વરસ્યું. ટિંબા, પોપટપરા, સામલી, ગદુકપુરમાં પણ વરસાદની માર સહન કરવો પડ્યો છે. ડાંગર, કપાસ અને ઘાસચારાને ભારે નુકસાન થયું. વધુ જાણકારી અમારા સંવાદદાતા હનીફ ભગત પાસેથી પ્રાપ્ત કરીશું. હનીફ, ગોધરા શહેર સહિત ક્યાં ક્યાં વરસાદ અને કેવો વરસાદ વરસી રહ્યો છે?
ચોક્કસથી ગઈકાલથી જે રીતના પંચમહાલ જિલ્લા સહિત આસપાસના વિસ્તારોમાં જે વાદળછાયું વાતાવરણ, જે વરસાદની શરૂઆત થઈ હતી, વાત કરવામાં આવે તો મોડી રાત્રે ઝરમર વરસાદની શરૂઆત થઈ હતી ને જે વહેલી સવારથી ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ જે છે પડ્યો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો પંચમહાલ જિલ્લાના ગોધરા, હાલોલ, જાંબુઘોડા, મોરવા હડફ અને ઘોઘંબા તાલુકામાં જે કમોસમી વરસાદ પડ્યો છે. ખાસ કરીને વીતેલા ચોવીસ કલાક દરમિયાન જે જાંબુઘોડા તાલુકામાં બે ઇંચ, હાલોલ તાલુકામાં એક ઇંચ અને ખાસ કરી શહેરામાં અડધો ઇંચ, જ્યારે ગોધરામાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ જે છે નોંધાયો છે. આ તરફ મોડી રાતથી જે વરસાદ શરૂઆત થઈ છે ને વહેલી સવારે જે રીતના પંચમહાલ જિલ્લાના અનેક વિસ્તારોમાં જે વરસાદ પડ્યો છે તેના કારણે શિયાળાની શરૂઆતના દિવસોમાં એક કમોસમી વરસાદને લઈ જે શહેરીજનો ગ્રામ્ય વિસ્તારોમાં જે છે વિસ્તારોમાં જે પાણી મુખ્ય માર્ગો પર, ગ્રામ્ય અને શહેરી વિસ્તારના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને ભારે પવન સાથે જે ધોધમાર વરસાદ પડ્યો છે તેના કારણે જે ખેડૂતોની ચિંતા છે તેમાં સતત વધારો થયો છે. જે ખરીફ સિઝનનો પાક તૈયાર થઈને ખેતરમાં પડ્યો છે તે કમોસમી વરસાદના કારણે જે જે ખેડૂતોનો જે પાક જે છે તે બગડ્યો છે અને ખાસ કરીને ડાંગર અને જે કપાસ પાક છે તેને મોટું નુકસાન થવાની જે છે વરસાદના કારણે ભીતિ સેવાઈ રહી છે. જી.
આભાર હનીફ, જાણકારી આપવા માટે.